ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં જો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે વિડીયો રોજે રોજ જુએ છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો મિત્રો અહીંયા આજે તારીખ 20/7/2024, વાર શનિવાર, પાટણ માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરીએ આપણે. તો ખેડૂત મિત્રો વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના બજાર ભાવ. આજે પાટણ માર્કેટમાં 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને વિડીયોની માહિતી સંપૂર્ણ મળી રહે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આખા યુટ્યુબમાં આપણે એક જ ચેનલ એવું છે કે તમને સાચી માહિતી રોજે રોજના બજાર ભાવની મળી રહેશે. તો મિત્રો પાટણ માર્કેટમાં આજે જીરાનો ભાવ 4660થી 4660, રાયડો 1000થી 1148, ગુવારના ભાવ 992થી 992, એરંડા 1160થી 1192, સુવાના બજાર ભાવ 1360થી 1690 રૂપિયા, રજકો 3500થી 5501 રૂપિયો, ચીકુડીના બજાર ભાવ આજે 1500થી 2315 રૂપિયા, રાજગરો 1225થી 1313 રૂપિયા, અજમો 1700થી 2591 રૂપિયા, જુવારના બજાર ભાવ 600થી 1001 રૂપિયો, વરિયાળીના બજાર ભાવ આજે 1243થી 1821 રૂપિયા, બાજરીના બજાર ભાવ 440થી 508 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો ઘઉં ટુકડાના બજાર ભાવની વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના 492થી 574 રૂપિયા. તો ખેડૂત મિત્રો પાટણ માર્કેટ યાર્ડના આજના નવા 100% સાચા બજાર ભાવની વાત કરીએ આપણે. અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વિડીયોની માહિતી તમને આપણી યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહે. અને મિત્રો આજે તારીખ 20/7/2024, વાર શનિવાર, આજના પાટણના નવા બજાર ભાવની વાત કરીએ આપણે. વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરજો અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં.